એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું એમને કોઈ કંઈ બચવાનું નથી પણ આ દીવો હોલવાનો થાય ને દીવો જ્યારે દીવો હોળવાનો જોજો તમે દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે પડે પાંચ મિનિટમાં હોલવાઈ જાય પછી તો પાછો પત્તો ના લાગે એ રાખોડ થઈ જાય એવી આ હા પણ હાથ થવાની છે અને દેશમાં એ ગુજરાતમાં બે જ લડે છે કે ભરૂચ અને બીજા ભાવનગર એટલે આ બધું વડરા છોટાઉદેપુર થી ને બધી સુરત થી ને વલસાડ થી ને તાપી થી બધી બાજુ થી બધા એના જજ બધા ઉતાર્યા છે ગુન્ડા લોકો એટલે આવા પોસ્ટરો પડે ને બીજું શું કરે આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે બે ગાડો બોલી દીધી હશે મેં મતે રે એના એમાં બહુ ઓવરટેક કઈ કર્યું હોય કેનો લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે પછી મારાથી દોસ્ત સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ પ્રતાપભાઈ મળે મારા જેવો હે આટલા શટરમાં તમે જોયું પ્રતાપભાઈ પૂછ કેટલો સીધો સરળ માણસ હું ગાઢ બોલ પણ કદાચ બહુ કોઈ વખત બોલાય ગયું કોઈ નથી તો તે આખો વિડીયો ચલવે છે તે આખો વિડીયો ચલવે છે તે મનસુખભાઈ મામલતદારને ગાળો દીધી મનસુખભાઈ ફલાણાને ગાળો દીધી અલાભાઈ એ તો એ હેમ આ કેમ દીધી વાત નથી ત્રણ મરડા થાય ત્રણ કચડા ગયા હતા ટ્રક દમપરિયાની નીચે ત્રણ લોકો ગરીબ લોકો કોઈ પૂછતું નહોતું કોઈ તંત્રના લોકો કોઈ પૂછતા નહોતા મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઊભા હતા એ વખતે મારે મહિમનો તિલ્ક કરો ભાઈ એમને મારું તિલ્ક કરો આરતી ઉતારવી એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાવીએ અમે મહેશભાઈ તાલતા સાક્ષી છે તમે જો આજે બહુ મોટી લિસ્ટ છે કેટલાક સરપંચો અમારે હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખુબ સુંદર કામ કરે છે ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજના નું કામ તો સારું કામ કરે ને એનો એ જ અમે માન્ય છે અમે કોઈ અમારી તો પાર્ટીનું એટલું મોટું સંગઠન મજબૂત છે

પણ અમારી સરકાર ની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધ ના કૃત્ય કરો છો સરકાર ને બદનામ કરો છો તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે સમજી લેજો